હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટ્રેડિશનલ ગુજરાતી મીઠાઈ બાસુંદીની રેસીપી. બાસુંદી બધા જ ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય છે. આજે આપણે આ બાસુંદી બહાર જેવી જ એકદમ ઘાટી, મલાઈદાર અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી બનાવીને તૈયાર કરીશું. જો તમે એકવાર આ રીતે આ બાસુંદી બનાવશો તો બહારની લાવવાનું તો ભૂલી જ જશો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આ એકદમ ટેસ્ટી એવી બાસુંદી બનાવવાનું શરૂ કરીએ. તો બાસુંદી બનાવવા માટે મેં અહીં અમૂલ ગોલ્ડનું દૂધ લીધેલું છે. આપણે બાસુંદી બનાવતી વખતે હંમેશા ફૂલ ફેટવાળું દૂધ હોય તેવાનો જ ઉપયોગ કરવો, તો જ આપણી બાસુંદી એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો આપણું દૂધ નીચે તળિયે બેસી ન જાય એટલા માટે આપણે તેની અંદર આ રીતે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને હવે આપણે તેની અંદર દૂધ ઉમેરી દઈશું. આપણે બાસુંદી બનાવતી વખતે હંમેશા આ રીતે પોળું વાસણ હોય તેનો જ ઉપયોગ કરવો અને બને ત્યાં સુધી આ રીતે નોનસ્ટિક પેન હોય તો તેનો જ ઉપયોગ કરવો. તો આપણું દૂધ છે તે નીચે ચીપકશે નહીં અને આપણી બાસુંદી એકદમ ઘટ્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખી દૂધને લગભગ દસથી બાર મિનિટ સુધી આપણે આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ ઉકાળી લઈશું. તો બેથી ત્રણ મિનિટમાં જ તમે જોઈ શકો છો આપણું દૂધ આ રીતે ઉકળવા લાગ્યું છે. તો હવે આપણે આ રીતે તાવીથાની મદદથી ફરતી જે આપણે દૂધની મલાઈ વળે તે આપણે આ રીતે તાવીથાની મદદથી અલગ કરતા જઈશું અને દૂધમાં ઉમેરતા જઈશું, જેથી આપણું દૂધ ઘટ્ટ થઈ જાય અને આપણી બાસુંદી ખાવામાં એકદમ મલાઈદાર બનીને તૈયાર થાય. પરંતુ જો તમારે ઇન્સ્ટન્ટ બાસુંદી બનાવવી હોય તો તમે દૂધને ઉકાળવાની જગ્યાએ એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈ તેમાં ઠંડુ દૂધ ઉમેરી તમે એ મિશ્રણ બનાવીને પણ ઉમેરી શકો છો, તો પણ તમારી બાસુંદી એકદમ ઘટ્ટ બનીને તૈયાર થશે. પરંતુ ઓરિજિનલ બાસુંદીનો ટેસ્ટ તો આપણે આ રીતે દૂધને ઉકાળીને બનાવશું તો જ આવશે. તો લગભગ આઠથી દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું દૂધ પણ એકદમ સરસ રીતે ઉકળી આ રીતે થોડું ઘટ્ટ થવા લાગ્યું છે. જો તમે દૂધને આ રીતે એકદમ સરસ રીતે ઉકાળી ઘટ્ટ કરી લેશો તો જ તમારી બાસુંદી એકદમ મલાઈદાર બનીને તૈયાર થશે. તો હવે આપણે દૂધને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ઉકળવા માટે રહેવા દઈશું અને બીજા ગેસ ઉપર આપણે બાસુંદીમાં ઉમેરવા માટે ખાંડને કેરેમલાઇઝ કરી લઈશું. તો એના માટે એક પેનમાં ચારથી પાંચ મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. જો ઘરમાં વધારે ગળ્યું ખવાતું હોય તો તમે એ પ્રમાણે વધારે થોડી ખાંડ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર લગભગ એકથી દોઢ મિનિટ સુધી ખાંડને આમનામ જ રહેવા દઈશું. આપણે તેને ચલાવવાની નથી.
તો લગભગ એકથી દોઢ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણી ખાંડ આ રીતે ઓગળવા લાગી છે. તો હવે આપણે તેને તાવીથાની મદદથી થોડી હલાવી લઈશું અને વધુ એકથી બે મિનિટ સુધી આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે ખાંડને કેરેમલાઇઝ કરી લઈશું. જો આપણે આ રીતે કેરેમલાઇઝ કરી ખાંડ આપણે બાસુંદીમાં ઉમેરીશું તો આપણી બાસુંદીમાં ખાંડ આપણે જો ઉમેરીએ તો ખાંડનું તરત જ પાણી થઈ જાય. તો આપણે આ રીતે જો કેરેમલાઇઝ કરીને ખાંડ આપણે ઉમેરીશું બાસુંદીમાં, તો આપણી બાસુંદીમાં પાણી પણ નહીં થાય અને આપણી બાસુંદી ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. જો તમે આ રીતે ખાંડ કેરેમલાઇઝ કરી કોઈ દિવસ બાસુંદી ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમારી બાસુંદી એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો લગભગ એકથી બે જ મિનિટમાં તમે જોઈ શકો છો, આપણી ખાંડ એકદમ સરસ રીતે કેરેમલાઇઝ થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર આપણે જે દૂધ ઉકળવા માટે રાખ્યું તેમાંથી આપણે બેથી ત્રણ ચમચા જેટલું દૂધ આ રીતે ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો શરૂમાં થોડી આ રીતે ખાંડના ગાંઠા પડશે, પણ તમે આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહેશો તો તે તેની જાતે જ ઓગળી જશે. તો એકથી બે જ મિનિટમાં તમે જોઈ શકો છો, આપણી ખાંડ પણ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે અને આપણું મિશ્રણ પણ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર એક કપ જેટલો મોળો માવો ઉમેરી દઈશું. આ રીતે બાસુંદીમાં થોડો માવો ઉમેરવાથી આપણી બાસુંદી એકદમ ક્રીમી અને મલાઈદાર બનીને તૈયાર થશે, જેથી ખાવામાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. તો હવે આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ માવાના મિશ્રણને લગભગ એકથી બે મિનિટ સુધી કૂક કરી લઈશું. જો તમારે અહીં માવો ન ઉમેરવો હોય તો તમે તેની જગ્યાએ મિલ્ક પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જઈ લગભગ એકાદ મિનિટ સુધી માવાના મિશ્રણને કૂક કરી લઈશું. જો તમે આ રીતે માવાનું મિશ્રણ બનાવી બાસુંદીમાં ઉમેરશો તો બાસુંદી એકદમ મલાઈદાર અને ક્રીમી બનીને તૈયાર થશે. તો લગભગ એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું મિશ્રણ પણ એકદમ સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે આ તૈયાર કરેલું મિશ્રણ આપણે ઉકળતા દૂધમાં ઉમેરી દઈશું. તો આ રીતે આપણે મિશ્રણ ઉમેરી દઈશું દૂધમાં અને બધું જ એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે જો આપણે કેરેમલાઇઝ કરેલી ખાંડ દૂધમાં ઉમેરીશું તો આપણી બાસુંદીનો કલર પણ એકદમ સરસ આવી જશે અને બાસુંદી ખાવામાં પણ એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. જો તમારે અહીં થોડું કેસર ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો. થોડું કેસર લઈ તેમાં થોડું ઠંડુ દૂધ લઈ કેસરને લગભગ ચારથી પાંચ મિનિટ સુધી પલળવા દઈ તે દૂધ પણ ઉમેરી શકો છો. તો પણ તમારી બાસુંદીનો કલર પણ એકદમ સરસ આવશે અને તેની ફ્લેવર પણ બાસુંદીમાં એકદમ સરસ રીતે આવશે. તો હવે આપણે તેની અંદર બે ચમચી જેટલી બદામની કતરણ, બે ચમચી જેટલા પિસ્તા અને બે ચમચી જેટલા કાજુના ટુકડા ઉમેરી દઈશું.
તમે અહીં તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછા ડ્રાયફ્રૂટ કરી શકો છો. અહીં જો તમારે ડ્રાયફ્રૂટ્સને થોડા ઘીમાં રોસ્ટ કરીને ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકો છો. સાથે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ રાખી લગભગ બેથી ત્રણ મિનિટ સુધી આપણે ઉકાળી લઈશું, જેથી આપણા ડ્રાયફ્રૂટ પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જશે અને આપણી બાસુંદી પણ આ રીતે ઉકળશે તો એકદમ સરસ ઘટ્ટ અને મલાઈદાર બનીને તૈયાર થશે. તો વધુ લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી ઉકાળ્યા બાદ તમે જોઈ શકો છો, આપણી બાસુંદી એકદમ સરસ રીતે ઘટ્ટ થઈ ગઈ છે. જો આપણી બાસુંદી આ રીતે એકદમ સરસ રીતે આપણે ઉકાળીશું તો જ આપણી બાસુંદી ખાવામાં એકદમ ટેસ્ટી એવી બનીને તૈયાર થશે. તો અહીં આપણે બાસુંદીની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. હજુ આપણે બાસુંદીને ફ્રીજમાં સેટ કરવા માટે રાખીશું તો હજુ તે થોડી ઘટ્ટ થઈ જશે. તો હવે આપણે બાસુંદીને એક વાસણમાં કાઢી લઈશું અને બેથી ત્રણ કલાક સુધી આપણે ફ્રીજમાં સેટ કરવા માટે રાખી દઈશું, એટલે આપણી બાસુંદી એકદમ સરસ રીતે ઠંડી થઈ જાય. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે બાસુંદીને એક બાઉલમાં કાઢી લીધી છે. તો હવે આપણે બેથી ત્રણ કલાક સુધી આપણે ઠંડી થવા માટે રાખી દઈશું. તો બેથી ત્રણ કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણી બાસુંદી એકદમ સરસ રીતે ઠંડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણી બાસુંદીમાં આ રીતે મલાઈ પણ જામી ગઈ છે. તો હવે આપણે ચમચીની મદદથી આ રીતે એકદમ સરસ રીતે બાસુંદીને મિક્સ કરી આપણે ઠંડી ઠંડી બાસુંદી સર્વ કરીશું. જો આ ગરમીઓની સિઝનમાં જો આ રીતે આપણને ઠંડી ઠંડી બાસુંદી ખાવા મળી જાય તો મજા જ આવી જાય. તો આ રીતે આપણે બાઉલમાં બાસુંદી ઉમેરી દઈશું અને ઉપરથી આપણે થોડી કાજુની ફ્લેક્સ, થોડી બદામની ફ્લેક્સ અને થોડા પિસ્તા ઉમેરી આપણે બાસુંદીને ગાર્નિશ કરી ઠંડી ઠંડી બાસુંદીને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી, નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવી આપણી ઠંડી ઠંડી એકદમ મલાઈદાર બાસુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ બાસુંદી સાથે આખી બટેટીનું એકદમ તીખું ટેસ્ટી રસાવાળું શાક મળી જાય, સાથે ગરમા ગરમ પૂરી મળી જાય તો ખાવાની મજા જ આવી જાય. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.